Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર પંથકમાં શીતળા સાતમના પર્વ નિમિત્તે શ્રદ્ધાભેર પૂજા અર્ચના કરવામાં આવી. મહિલાઓએ ઠંડુ ભોજન કરી માતાજીને પ્રાર્થના કરી. પવિત્ર શ્રાવણ માસ એટલે કે ભક્તિનું પર્વ અને એમાં શ્રાવણ સુદ સાતમ એટલે કે શીતળા સાતમનો દિવસ. આ દિવસે છોટાઉદેપુર પંથક સહિત નગરની બહેનો દ્વારા નગરના પૌરાણિક રણછોડરાય મંદિર સહિત તમામ મંદિરોમાં ખૂબ જ શ્રદ્ધાભેર શીતળા માતાજીની પૂજા અર્ચના કરી પોતાના પરિવાર તેમજ સમગ્ર દેશમાં શીતળા માતાજીની કૃપા વરસતી રહે તે માટે પ્રાર્થના કરવામાં આવતી હોય છે. શીતળા સાતમના રોજ ગુજરાતમાં દરેક ઘરોમાં ઠંડા ભોજન જ ખાવામાં આવે છે. રાંધણ છઠના દિવસે વિવિધ પકવાનો બનાવી ચૂલો ઠંડો કરવામાં આવે છે અને ત્યારબાદ સાતમના દિવસે પણ ઠંડુ જ ભોજન રાખવામાં આવતું હોય છે, જેથી ભક્તો સવારે ઠંડા પાણીથી નાહી અને સમગ્ર દિવસ ટાઢું ભોજન જ લેતા હોય છે અને શીતળા માતા દરેકના જીવનમાં શીતળતા આપે તેવી પ્રાર્થના સાથે ભક્તિભાવથી પૂજા કરવામાં આવી હતી. નસવાડી ખાતે પણ વહેલી સવારથી જ માતા અને બહેનો શીતળા માતાજીની પૂજા અર્ચના કરી પોતાના પરિવારજનોના આરોગ્યની સુખાકારી માટે માતાજીને પ્રાર્થના કરી ઠંડા ભોજનિયા જમી શીતળા સાતમની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી.